Surat શહેરમાં અનાથ બાળકો માટે અનોખી નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું. શાંતિદેવી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પૂર્ણા વિસ્તારમાં આવેલ મહેશ્વરી ભવન ખાતે અનાથ બાળકો માટે નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં અનાથ બાળકો ગરબે ઝૂમ્યા હતા. આ નવરાત્રીમાં પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત પણ હાજર રહ્યા હતા. આ પ્રસંગે પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે શાંતિદેવી ચેરિટેબલ ટ્રસ્ટના સંચાલકોએ અનાથ બાળકો માટે અનોખી નવરાત્રીનું આયોજન કર્યું છે. નાના બાળકોને ગરબા રમવા ખૂબ જ ગમે છે. માતાજીના આશીર્વાદ તમામ બાળકો પર બની રહે તેવી પ્રાર્થના તેઓએ કરી હતી.
લોકોના ખૂબ સરસ મજાના જે આજની ઇવનિંગ જાય એના માટે આ આયોજન થયા છે અને આવનાર દિવસોમાં બી અમે આપ સુરત શહેરમાં અલગ અલગ જગ્યાઓ પર ખૂબ મોટા પાયે ગરબાના આયોજન થવાના છે જો. અને મને ઉમ્મીદ છે કે તમામ અમારા તમામ વર્ગના, તમામ સમાજના આપણા જો લોકો છે, આ બધા જો માતાજીના આરાધના કરીને જો ગરબા એન્જોય કરશે જો. અને એના એન્જોય કરવા માટે આપણા શાંતિદેવી ટ્રસ્ટ તરીકે ઘણા બધા એવા સારા જો આપણા ટ્રસ્ટો છે, જો એવા લોકોને ચિંતા કરીને કરાવે છે, તેના માટે બધાના અભિનંદન. અને ફરીથી માતાજીની કૃપા તમામ સુરતવાસીઓ પર રહે એવી પણ માતાજી વિનંતી કરીએ છીએ.
हमारा उद्देश्य ये है कि हम इन बच्चों के लिए रखें जिनके लिए कोई नहीं कर रहा है। पिछले साल हमने विकलांग बच्चों के लिए किया था, इस साल हमने सनाथ बच्चों के लिए किया है। दो अलग अलग संस्थाओं से आए हैं बच्चे और इसके लिए हमने गांधीनगर से स्पेशल परमिशन लेके इन बच्चों को यहाँ बुलाया है। हमारे कार्यक्रम में जिग्नेश भाई पाटिल सर आए थे और कमिश्नर आए थे, सी पी सर अनुपम गहलोत जी आए हुए थे और काफ़ी कॉरपोरेटर्स थे, एम एल एज़ आए हुए थे।